થરાદમાંથી પસાર થતી મુખ્ય નર્મદા કેનાલમાં એક ગાય ખાબકી હતી. આ ઘટના બલિયા હનુમાન મંદિર પાસે બની હતી, જ્યાંથી કેનાલ પસાર થાય છે. ગાય કેનાલમાં ખાબકતા સ્થાનિક લોકોએ તાત્કાલિક થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ કેનાલમાં પાણીનો પ્રવાહ ઝડપી હોવાથી ગાયને બચાવવાનું કામ પડકારજનક હતું. ફાયર વિભાગની ટીમે સ્થાનિક રાહદારીઓ અને જીવદયા પ્રેમીઓના મદદથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. ભારે જહેમત બાદ ગાયને કેનાલમાંથી જીવંત બહાર કાઢવામાં આવી હતી. ગાયને સુરક્ષિત રીતે બહાર કાઢીને ખાનપુર ખાતે આવેલી શ્રી ભજનપુરી ગૌશાળામાં મૂકવામાં આવી હતી. આ ઘટનામાં થરાદ નગરપાલિકાના ફાયર વિભાગની કામગીરી પ્રશંસનીય રહી હતી. તેમણે સમયસર પહોંચીને ગાયનો જીવ બચાવ્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે માનવતા અને જીવદયા હજુ પણ સમાજમાં જીવંત છે. વધુમાં થરાદ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા આ ઘટનામાં દર્શાવવામાં આવેલી ત્વરિત અને અસરકારક કામગીરીને સ્થાનિક લોકો દ્વારા ખૂબ જ વખાણવામાં આવી હતી.